ઘણી વખત મિત્રો, આપણે આધારકાર્ડ સાથે કયો મોબાઈલ નંબર આપણો લિંક છે તે આપણને ખ્યાલ હોતો નથી, અથવા આધારકાર્ડ સાથે લિંક છે કે નહીં કોઈ પણ મોબાઈલ નંબર તે આપણે જાણવું હોય તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે ઓનલાઈન ઘરે બેઠા તમારા આધારકાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે તે તમારે કઈ રીતના જાણવું. વિડીયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને એક લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો આધારકાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે તે જાણવા માટે સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝરમાં SSUP એવું ટાઈપ કરવાનું છે. જો મિત્રો, ફર્સ્ટ લિંક આવે છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. આ આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. મિત્રો, આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો હવે આપણે ઝડપથી નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા ઘણા બધા ઓપ્શન આપણને આધાર કાર્ડ રિલેટેડ જોવા મળશે. હવે નીચે આપણે સ્ક્રોલ કરવાનું છે. હવે આ એક ઓપ્શન આપેલું છે ચેક આધાર વેલિડિટી, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા આપણે આપણો આધાર કાર્ડ નંબર છે એ એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ નીચે જે આ કેપ્ચા છે એ નીચે અહીંયા એન્ટર કરવાના છે કેપ્ચા. ત્યારબાદ પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. હવે જેવું જ પ્રોસેસ પર ક્લિક કરશો એટલે આટલી ઇન્ફોર્મેશન આપણને સામે જોવા મળશે. તો મિત્રો, નીચે જુઓ, લાસ્ટ ઓપ્શન છે મોબાઈલ. તો મોબાઈલ નંબરમાં લાસ્ટ 3 ડિજિટ છે એ આપણને અહીંયા જોવા મળશે. તો આપણે આના ઉપરથી અંદાજો લગાડી શકીએ કે આપણો કયો મોબાઈલ નંબર આની સાથે અટેચ છે, અથવા જો એકેય મોબાઈલ નંબર અટેચ ના હોય તો અહીંયા નકરી ફૂદડી જ લખેલી આવે છે. તો મિત્રો, આપણે મોબાઈલ નંબર અહીંયા જોવા મળશે એ આપણે દાખલા તરીકે અપડેટ કરવો છે, નવો મોબાઈલ નંબર આમાં અટેચ કરી દેવો છે. તો ઘરે બેઠા તમારા મોબાઈલમાંથી કઈ રીતના આપણે મોબાઈલ નંબર અપડેટ કરવો તો એનો એક વિડીયો જ મેં બનાવેલો છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ લેજો કે ઘરે બેઠા આપણે આપણા મોબાઈલમાંથી આધાર કાર્ડમાં મોબાઈલ નંબર કેવી રીતના અપડેટ કરવો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવો. Thank you for watching.